જસદણના નવાગામમાં સરકારી જમીનનું કૌભાંડ સામે આવ્યું છે. જસદણના નવાગામમાં સગા બે ભાઈએ સરકારી દબાણવાળી જમીન પોતાના નામે કરી લીધી છે. આરોપીઓએ સરકારી જમીનના ખોટા લેટર પેડ બતાવી પોતાના નામે કરી લીધી છે. દબાણવાળી જમીન પોતાના નામે કરવા ગ્રામ પંચાયતના ખોટા લેટર પેડ બનાવી બોગસ દસ્તાવેજ ઊભા કર્યા હતા. ખોટા લેટર પેડ બનાવી ખોટા સહી સિક્કા કરી જસદણ ટીડીઓને રજૂ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો છે. જસદણના નવાગામના મંજી ભોજાણી તથા તેના ભાઈ વલ્લભ સામે નવાગામના સરપંચે જસદણ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ગામમાં પંચાયત હસ્તકની સરકારી જમીનમાં ગેરકાયદે દબાણ દબાણ કરેલ હોવાની ફરિયાદીએ અવારનવાર દબાણ દૂર કરવા માટે નોટિસો આપી હતી. આરોપીઓએ દબાણવાળી જમીન પોતાના નામે કરી લેવા માટે કોઈપણ રીતે નવાગામ ગ્રામ પંચાયતનો ખોટો લેટરપેડ બનાવી ગ્રામ પંચાયત પાસેથી સદરહુ જમીન ખરીદી કરી છે. આરોપીએ એક ફરિયાદીને છ લાખ રૂપિયા આપેલ છે તેવું લખાણ કરી લખાણવાળા લેટરપેડમાં નીચે ખોટી સહી કરી સાચું સાબિત કરવા માટે તાલુકા વિકાસ અધિકારીની કચેરી ખાતે રજૂ કર્યા હતા. ખોટા લેટરપેડ તાલુકા વિકાસ અધિકારીને ધ્યાને આવતા સમગ્ર મામલો સામે આવ્યો છે. જસદણ પોલીસે બે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
શું તમારું નામ?
મારું નામ ગંગેવભાઈ, નવાગામ સરપંચ.
શું તમે ફરિયાદ કરી છે?
મારા જે લેટર પેડનું ડુપ્લિકેટ એવું બનાવી ક્યાંક બે હજાર એકવીસનું અને એમાં ખોટા છ લાખ રૂપિયા લીધા હોય પ્લોટ વેચીને, એ ખરેખર સરપંચ કોઈ પ્લોટ કે ખાતે કરી દેવાવાળો સરપંચની ઓલામાં આવતું જ નથી અને એવું ખોટું લેટર પેડ ઊભું કરી અને મારા વિરુદ્ધ ટીડીઓમાં રજૂ કરેલું. એટલે પછી ટીડીઓ દ્વારા મંત્રી આવ્યું, મંત્રી દ્વારા મને જાણ થઈ. જાણ થઈ પછી મેં અહીં કને ફરિયાદ લખાવી, ખરેખર આ મારા લેટર પેડ જેવું જ લેટર પેડ બે હજાર એકવીસનું, હું ખરેખર બે હજાર બાવીસથી સરપંચમાં તરીકે સેવા આપું છું.
આજે કર્યું એ કોણ આરોપી છે?
મનુભાઈ રૂપાભાઈ ભોજાણી, વલ્લભ વલ્લભભાઈ રૂપાભાઈ ભોજાણી, બંને સગાભાઈ છે.
બીજા બંને ભાઈઓ છે હગા? એટલે કેટલા પૈસાની ઉચાપત કરી?
એમાં લખ્યું છે છ લાખ રૂપિયા, એક લાખ રૂપિયા કે ખાતે કરવાના દીધા અને બે બે લાખ રૂપિયા સરકારી જે જમીન છે પ્લોટ, એ ખરેખર કોઈ સરપંચ વેચીએ કે નહીં એ હું બરોબર જાણું છું.
આ પ્લોટ છે એ સરકારી પ્લોટ ક્યાં ઠેકાણે હતો?
એક સોલ પર રસ્તે પાણીના સંપની બાજુમાં અને એક બસ સ્ટેન્ડમાં.
બંને કેટલા કેટલા વારના પ્લોટ હતા?
અંદાજે લગભગ એક આદો હોય છે સો વાર છે ને ઓલો બસો વાર જેવું હોય છે.
પ્લોટ કોને વેચાય એને?
એને એને કોઈને નહીં વેચ્યા હોય, એની પાસે એના કબજામાં જ છે.
પૂછવું હોય તો પૂછો.